નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 આવી ચૂક્યો છે અને આ ભાગ 3ની અંદર જે ગુજરાતી વિષય છે, ધોરણ 8નો ગુજરાતી વિષય, તે ગુજરાતી વિષયના પાઠ નંબર 7 દેશભક્ત જગડુ શાહનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આજે સ્વાધ્યાયન પોથીનો ભાગ 3 આવી ચૂક્યો છે અને આ ભાગ 3ની અંદર જેટલા પણ વિષયો આપેલા છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના, તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 7 દેશભક્ત જગડુ શાહ. એની અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે અને એના ઉપરથી જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, પ્રજાવત્સલ અને દેશભક્ત એટલે શું? તો જવાબ આવશે, પ્રજાવત્સલ એટલે પ્રજાની માટે પ્રેમ રાખનાર અથવા પ્રજાની ચિંતાઓ અને જરૂરિયાતો માટે હંમેશા પડકાર ઝીલનાર અને દયાળુ. જ્યારે દેશભક્ત એટલે દેશપ્રેમી, જેમને પોતાના દેશ માટે ગર્વ હોય અને દેશના કલ્યાણ માટે પ્રાણ પણ ન્યોછાવર કરી દે તેને દેશભક્ત કહેવાય. બીજો સવાલ, કોરોના મહામારીના સમયમાં તમે અન્યને કેવી મદદ કરી હતી? તો કોરોનાથી બચવા માટેના જરૂરી માર્ગદર્શક નિયમોના પોસ્ટર બનાવી અને મહોલ્લામાં લગાવ્યા હતા. નાના બાળકોને ઓનલાઈન શિક્ષણ આપવાનો પ્રયત્ન કર્યો હતો. જરૂરિયાતમંદ લોકોને રાશન પહોંચાડવામાં સરકારને ઈમેલ કર્યો હતો. બીમાર વ્યક્તિઓ માટે જમવાની અને દવાઓની વ્યવસ્થા કરવા માટે અમારા વિસ્તારના ધારાસભ્યને ફોન કર્યો હતો. માસ્ક અને સેનેટાઇઝરનો ઉપયોગ કરવા લોકોને સમજાવ્યા હતા. ત્યાર પછી ત્રીજો સવાલ, ચોમાસામાં વરસાદ જ ન પડે તો આપણને શી શી મુશ્કેલીઓ પડે? તો ચોમાસામાં વરસાદ જ ન પડે તો આપણને પીવાના પાણીની સમસ્યા પડે, ખેતી માટે પાણીની અછત ઊભી થાય, નદી નાળા અને તળાવો સુકાઈ જાય, માણસોની સાથે સાથે પશુ પક્ષીઓ માટે પણ પાણીની તંગી સર્જાય, અનાજ અને ઘાસચારાની તંગી સર્જાય. આમ વરસાદ ન પડે તો સમગ્ર જીવન સૃષ્ટિ પર વિપરીત અસર થાય. ત્યાર પછી ચોથો સવાલ, તમે બચત કરેલા પૈસા કે છલોછલ ભરાયેલા ગલ્લાના પૈસા ક્યાં ક્યાં વાપરશો? તો મારા ગલ્લાના પૈસામાંથી હું મારા શોખ પૂરા કરીશ, પુસ્તકો ખરીદીશ, મારા પરિવાર માટે ઉપયોગી વસ્તુ લઈશ, મારા અભ્યાસને લગતી વસ્તુઓ ખરીદીશ, મારા મિત્રોને જરૂર હશે તો તેમને પણ મદદ કરીશ, સાથે સાથે જરૂરિયાતમંદ વ્યક્તિને પણ મદદ કરીશ. ત્યાર પછી પાંચમો સવાલ, ભારત દેશ માટે તમે શું કરી શકો? તો હું ભારત દેશનો સારો નાગરિક બનીશ, દેશ માટેની તમામ ફરજ યોગ્ય રીતે નિભાવીશ, દેશના રાષ્ટ્રીય પ્રતીકોનું સન્માન જાળવીશ અને જાહેર મિલકતોની જાળવણી કરીશ. સારું શિક્ષણ મેળવી મારા જ્ઞાન અને અનુભવનો લાભ મારા દેશવાસીઓને આપીશ. આમ હું ભારત દેશના વિકાસ અને પ્રગતિ માટે મારાથી બનતું બધું જ કરીશ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, તમારા શિક્ષક કે વડીલ પાસેથી જાણીને કુદરતી આપત્તિથી બચવાના ઉપાયો વિશે વિસ્તારથી લખો. તો ભૂકંપ દરમિયાન ટેબલ, બેડ અથવા તો મજબૂત ફર્નિચરની નીચે બેસી જવું. ઇલેક્ટ્રિક વાયરો, થાંભલા, વૃક્ષો અને બહુમાળી ઇમારતોથી દૂર રહો. કાચ, ફોટો ફ્રેમ, ઝુમ્મર જેવી વસ્તુઓથી દૂર રહેવું. વાવાઝોડું અને પૂર દરમિયાન દવાઓ, ટોર્ચ, પાણી અને ભોજન જેવી આવશ્યક વસ્તુઓનો સ્ટોક રાખો. પૂરની સંભાવના હોય ત્યારે ઊંચાણવાળા સ્થળે જતા રહેવું. ઘરના વિદ્યુત કનેક્શન અને ગેસ કનેક્શનને બંધ કરી દેવા. સરકાર કે પ્રશાસન દ્વારા આપવામાં આવતી સૂચનાઓનો અમલ કરો અને ખોટી અફવાઓ ફેલાવવી નહીં વગેરે જેવા પગલાઓ આપણે લેવા જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, તમારા વિસ્તારમાં નીચેની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે તમે શું કરશો? કોઈ એક વિશે લખો. જો નદીમાં ભયાનક પૂર આવે, વાવાઝોડાથી ખૂબ નુકસાન થાય અથવા તો અતિભારે વરસાદ પડે, તો એમાંથી નદીમાં જ્યારે ભયાનક પૂર આવે ને ત્યારની પરિસ્થિતિમાં આપણે શું કરીશું એના વિશે આપણે લખેલું છે. જુઓ, સ્થાનિક કક્ષાએ પૂરના વિસ્તારોથી વાકેફ રહીશ, ઊંચા વિસ્તારોની માહિતી રાખીશ જેથી પૂર દરમિયાન ત્યાં સ્થળાંતર કરી શકાય અને પૂરની તંત્ર દ્વારા અપાતી ચેતવણી પ્રમાણે કામગીરી કરીશ. ત્યાર પછી ઘરના ગેસ અને વીજળીના જોડાણો બંધ કરી દઈશ, પ્રાણીઓને ખીલેથી છોડી દઈશ, પૂરમાં ફસાયેલા લોકોને જૂથ બનાવી અને બહાર કાઢીશ. ત્યાર પછી પૂરના પાણી ઓસરે એટલે તરત જ સાફ સફાઈ કરી નાખીશું જેથી રોગચાળો ફેલાય નહીં. પૂરના પાણીથી બગડેલો ખોરાક ખાઈશ નહીં, પાણી ઉકાળીને ઉપયોગમાં લઈશ અને અન્ય લોકોની મદદ કરીશ. તો આ પ્રમાણે આપણે કાર્ય કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. અહીંયા કહ્યું છે કે નીચેના એક શીર્ષક પરથી 10-12 વાક્ય લખો. તો હું પણ એક દેશભક્ત અને દાનપેટી બોલે છે, એમાં હું પણ એક દેશભક્ત વિશે આપણે અહીંયા 10-12 વાક્યો લખીશું. જુઓ, હું દેશના સંવિધાન અને કાયદાનું પાલન કરું છું. હું મારા દેશની સંસ્કૃતિ અને વારસાનું સન્માન કરું છું. મારા દેશના હિતને સૌથી અગત્યનું માનું છું. હું મારા દેશ માટે કોઈ પણ બલિદાન આપવા માટે તૈયાર છું. હું દેશની એકતા અને અખંડિતતા જાળવવા માટે સદૈવ પ્રયત્નશીલ છું. દેશ પ્રત્યેની ફરજો અને રાષ્ટ્રીય પ્રતીકો પ્રત્યે આદર રાખીશ. હું પર્યાવરણ સંરક્ષણ માટે પ્રયત્નશીલ છું. હું જાતીય સમાનતા અને સામાજિક ન્યાય માટે પ્રયત્ન કરું છું. હું મારા દેશને પ્રગતિના માર્ગ ઉપર લઈ જવા શિક્ષણને મહત્ત્વ આપું છું. હું સમાજમાં શાંતિ અને પ્રગતિ માટે કાર્ય કરું છું. હું અન્ય લોકોને પણ દેશભક્તિ માટે પ્રેરિત કરું છું અને દેશ માટે કંઈક સારું કરવું એ મારું જીવન મૂલ્ય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. રક્ષાબંધનના પર્વ પહેલાં નીલમ અને જિજ્ઞા બંને જાતે રાખડીઓ બનાવીને તેમના વર્ગના વિદ્યાર્થીઓને ભેટ આપવાનું નક્કી કરે છે. તો આ બંને વચ્ચે થયેલી વાતચીતને સંવાદ સ્વરૂપે લખો. તો જો નીલમ કહે છે કે જિજ્ઞા, રક્ષાબંધન નજીક છે એ તો તું જાણે છે ને? તો જિજ્ઞા કહે, જાણું કેમ નહીં, આવતા અઠવાડિયે જ છે. ચાલો તો હવે આ સંવાદને આપણે આગળ વધારીએ. તો નીલમ શું કહે છે કે આપણે આ વખતે કંઈક નવું કરીએ. જિજ્ઞા કહે, આપણે આ વખતે બધા વિદ્યાર્થીઓને રાખડી ભેટ આપીએ. નીલમ કહે, આપણે હરેશભાઈની દુકાનેથી રાખડી ખરીદીશું. જિજ્ઞા કહે, ના, આપણે તૈયાર રાખડી લેવાની નથી, નીલમ કહે, તો પછી શું કરીશું? તો જિજ્ઞા કહે, આપણે જાતે રાખડી બનાવીશું. નીલમ કહે, અરે વાહ, સરસ વિચાર છે, આપણે આજથી જ રાખડી બનાવવાનું શરૂ કરી દઈએ. તો આ રીતે રાખડી બનાવવાનો જે સંવાદ છે તે લખી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા શબ્દ સમૂહ માટે વપરાતો એક શબ્દ કોઠામાંથી શોધી અને ઉદાહરણ પ્રમાણે તેની ફરતે વર્તુળ કરો. જો સરસામાન કે અનાજ રાખવાની જગ્યા તો વખાર, આંગળી ઉપરના સાંધાની આગળની રેખા તો એને કહેવાશે વેઢા, દરવાજા પાસે ઊભો રહી અને ચોકી કરનાર તો દરવાન, ખૂટે નહીં તેવું તો અખૂટ, શબને ઓઢાડવાનું કપડું, ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કફન. ત્યાર પછી દિવાલ પર લાગેલી જાહેરાત તો ભીતપત્ર, ભયંકર આફત સૂચવનારી ભવિષ્યવાણી તો કાળવાણી, મોટો રૂઆબદાર વેપારી તો શાહ સોદાગર અને આરપાર જોઈ શકાય તેવું પારદર્શક. તો આ બધા જ જે જવાબો છે તે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે રાઉન્ડ કર્યા છે. જેમ કે અહીંયા છે વખાર, વેઢો, દરવાન, શાહ સોદાગર, ભીતપત્ર, અખૂટ, પારદર્શક, કફન અને અહીંયા છે કાળવાણી. તો આ રીતે તમે પણ કરી શકો છો. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે તે બધા જ નવી સ્વ અધ્યયન પોથીઓના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ પાઠ જે છે તેમના સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. જો તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. અથવા તો જો તમે પ્લે સ્ટોર ઉપર જઈને Ocean Coaching Classes લખશો તો પણ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. અને અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન વિશે વધારે માહિતી મેળવી શકો છો. મિત્રો, આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન તમારી એકમ કસોટી માટે, તમારી પરીક્ષાઓ માટે અને તમારે આ સ્વાધ્યાયન પોથીના અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, આપેલા વર્તુળમાંથી સાચો શબ્દ પસંદ કરી વાક્યની ખાલી જગ્યામાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલાક શબ્દો આપણને આપ્યા છે, જેમ કે ગાડી અને ગાંડી, ત્યાર પછી છે રંગ અને રગ, પાણી અને પાણી, જગ અને જંગ અને બસ. તો જોઈએ આપણે ખાલી જગ્યા અને તેમના ઉત્તરો. તો પહેલું, પાટા પર રેલ ખાલી જગ્યા ચાલી જાય છે, તો જવાબ આવશે અહીંયા ગાડી, એટલે કે રેલગાડી. બીજું, કોઈની દુખતી ખાલી જગ્યા દબાવવી નહીં, તો અહીંયા જવાબ આવશે રગ. ત્રીજું, કોરોના સામેનો ખાલી જગ્યા આપણે ચોક્કસ જીતીશું, તો જવાબ આવશે જંગ. ચોથું, સિકંદર ખાલી જગ્યા જીતવા નીકળ્યો હતો, તો જવાબ આવશે જગ. પાંચમું, કૃષ્ણના ખાલી જગ્યામાં ચક્ર હતું, તો જવાબ આવશે પાણી. અને છઠ્ઠું, વાહ ચિત્રમાં કેવા સરસ મજાના ખાલી જગ્યા પૂર્યા છે, તો જવાબ આવશે રંગ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉપમા અથવા તો રૂપક અલંકારનું વાક્ય બનાવીને લખો અને ખાનામાં તેના પ્રકાર લખો.
ચાલો, તો અહીંયા ઉદાહરણ આપણને આપેલા છે, બરાબર? એ રીતે પહેલું જોઈએ રાજા. તો રાજા ઉપરથી આપણે વાક્ય બનાવીએ, રાજા આજે સાધુ જેવા લાગતા હતા. તો અહીંયા જવાબ આવશે ઉપમા અલંકાર. ત્યાર પછી બીજું છે સિંહાસન. તો અહીંયા વાક્ય બનશે રાજ્યનું સિંહાસન તો કાંટાનો તાજ છે. તો અહીંયા જવાબ આવશે રૂપક અલંકાર. ત્યાર પછી છે વરસાદ. તો અહીંયા વાક્ય બનશે ઉનાળામાં વરસાદ આજે અમૃત સમો લાગે છે. તો આ ઉપમા અલંકાર થશે. ત્યાર પછી ચોથું છે ગુજરાત. તો વાક્ય બનશે ગુજરાત તો ભારત માતાની અંજલિ છે. આ રૂપક અલંકાર થશે. અને રોટલો, તો અહીંયા વાક્ય બનશે ભૂખમાં રોટલો મીઠાઈ જેવો લાગે છે. તો આ ઉપમા અલંકાર થશે. ત્યાર પછી છે પાઠ નંબર 9, બંધ બેસતા જોડકા જોડો. એમાં પેલું, હું વહેલો ન ઉઠ્યો હોત તો જવાબ આવશે વિકલ્પ 4, હું ગાડી ચૂકી ગયો હોત. બીજું, મેં ઉચ્ચ અભ્યાસ કર્યો, તો એને આપણે જોડીશું 5 નંબર સાથે, તેથી હું મોટો અધિકારી બન્યો. ચોથું, જગડુશાએ અનાજ ન આપ્યું હોત તો એને આપણે જોડીશું 1 નંબર સાથે, પાટણની પ્રજા ભૂખે મરત. ચોથું, મેં પ્રયત્ન તો કર્યો, એને આપણે જોડીશું 2 સાથે, પણ હું સફળ ન થયો. અને પાંચમું, તે પૂરમાં બચી ગયો, એને જોડીશું 3, કેમ કે તેને તરતા આવડતું હતું. ત્યાર પછી રચનાત્મક મૂલ્યાંકન આપણને આપેલું છે અને આ પાઠ જે છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતીની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના ચારે ચાર ભાગના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવેલ છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને સ્વ અધ્યયન પોથીના આવનારા પાઠના વિડીયો અને પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.